રામ રામ સીતારામ. હેલો મિત્રો, આપણે આજે આવી ગયા છે પાછા સવારમાં. તે થોડીક જાહેર રાપલવાની હતી એ રાપલવા. અને કાલ લણવાનું કામ આપણે પૂરું થઈ ગયું છે. આજે ભેગી કરે છે. આપણે અડધુંક ભેગું થઈ ગયું હતું. અત્યારે આપણે ભેગું કરવા માંડ્યા છે. જાય છે એ ભેગી કરે છે. તો ત્રણ ત્રણ આયરું લઈ અને આમ ચાર ભેગી કરે છે મિત્રો. થોડી થોડી ધૂળ આવી છે તે ધૂળ ખખેરે જાય છે અને ભેગી કરે જાય છે. ત્રણ જણા અહીંયા છે અને ચાર જણા અહીંયા છે. ચાર જણા અહીંયા ભેગી કરે છે. ચાર જણા અહીંયા ભેગી કરે છે ને વાં હજી આપણે આમ જવાર હજી રાપલવાની છે. જવાર રાપલવાની કરી દઈએ ચાલુ, કારણ કે આજે બપોર થાય ને ત્યાં રાપલવાનું પૂરું કરી દેવું. ઝટકો ફિટ કર્યો છે અને અહીંયા સાલો છે ને આપણે વાય પાસે બેઠો છે લીલડો. હું તમને લીલડો બતાવું મિત્રો. જોયો, ના બેઠો ચાલો. જુઓ મિત્રો, ઊભો થયો ચાલો. આ જંગલી જનાવર, જંગલી જનાવર છે મિત્રો. આ સાલો અહીંયા જ રહે છે. અમારે જાહેરમાં રહેતો હતો, હવે જાહેરનું કામ પૂરું થયું એટલે અહીંયા રહે છે. ગધનો ગધનો, આપણે એને પાણો મારીએ જોઈએ. જો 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 જો, હાલો, જંગલ મેં ઘર ગયા. ચલા બાવેડા કાપવા પડશે બધા. तो इसको भगाड़ना पड़ेगा साले को। અંદર જવું જોઈએ પણ સલાહ કાંટા છે, कांटे में जाना पड़ेगा। फिर वायर में से निकल के हम बोला ચાલો, ક્યાંક મારવા દોડે નહીં. આ જંગલી અને જંગલી જાનવર કહેવાય.
હા, જો મિત્રો, જો ભાગ્યું, જો ભાગ્યું. હે હે હે. આજે આપણે એની પાછળ જવું છે, આમ ભગાડવો છે સાલાને. ઓ કાંટા કાંટા કાંટા, કાંટામાં થઈને ભગાડવો છે મિત્રો. હે હે. આપણે જેમ વાર હોય ને એમ ન વરે. ચાલો, હોલ હોલ હે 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 હે. તો એમ તો કોહે કૂતરો થયો છે હવે, એટલે મૂકી આવશે છેલ્લે સુધી, સેટ પલા સુધી મૂકી આવવાનો છે. ચલો મિત્રો, આપણે ટ્રેક્ટર ચાલુ છે એટલે ભાગીએ. 10 વાગ્યાની ચા બને છે, પવન બહુ છે. અહીંયા જો આપણે આ રીતના પાણા રાખીને ચા બનાવવાની હોય વાડીએ, તો શાખાન ને દૂધ ને બધું નખાઈ ગયું છે.
દૂધ બાકી છે હજી.
એ દૂધ પહેલાં નાખી દેવાય કાલની જેમ, કાલ મેં કેમ બનાવ્યું તો એમ બનાવે.
તમે બીજો બનાવો ને હું બીજો બનાવું, ભાઈ તમારી રીત અલગ ને મારી અલગ છે.
દૂધ ને પાણી ને શાખાન ને બધું ભેગું નાખી દે તો બધું પાકી સારું રહે. ચા બને તો રગડા દે, પાણી ઓછું નખાય. પાણી ઓછું નાખીને ચા બને એટલે વાડીએ બને આમ ટાકલા એવો ચા.
અને આ ચા પીવાની કંઈક મજા અલગ જ હોય, માણીંગાનો ચા.
સુપર. તો હવે આગળ ઉકળી ચા ઉકળે છે, પછી આમાં દૂધ નાખવા છે. આ ચા બનાવ્યો છે મેડમે ને કાલ બનાવ્યો તો આપણે. તો આ રીતના લીમડાની હેઠે મિત્રો હવે જો કે પાંદડા ખરી ગયા હે, આ લીલી કોરામણ જો વરી છે.
જોરદાર જમાવટ આવે લીમડાની ચા પીવાની.
ચા તો ઉકળી ગયો છે, ઉકળી જાય પછી દૂધ નખાય છે, પછી ચા પીને પાછા વળગી જાય.
જો મિત્રો, આપણે આવી ગયા છે દળમાં અને આવી ગયો. મમ્મી અહીંયા ચાના ઠામ ઉટકે,
ઠામ ઈસરું છું.
તો અહીંયા મમ્મી ઠામ ઉટકે હે ચાના. આ છે આપણી તલાવડી,
ખાલી થઈ ગઈ.
ખાલી થઈ ગઈ.
એવો વાદળા થઈ ગયા જોરદાર.
જો મિત્રો, વાદળા થઈ ગયા છે જોરદાર,
આવે એવું થઈ ગયું હે.
દેખાતું હોય છે. શું કહેતા હતા?
વરસાદ આવે એવું થઈ ગયું.
અહીંયા મોટું વાદળું હે, વરસાદ એવું થઈ જ ગયું. તો હવે આપણે તલાવડીમાં ઉતરી જાય. તો મિત્રો, હું તલાવડીમાં ઉતરી ગયો. આમ તેમ ચકરું મારું, આપણે બીજું કામ એ શું છે? બા ટોપી પહેરી રખડવાનું. હા, આમાં આજ આ કામ કરવાનું, કાલે પણ આજ છે, કેમ કે કાલે રવિવાર છે, આજ શનિવાર છે. તો પગ બર કે જઈએ આપણે ફટાફટ. હાલે રાખો. જો હું પૂગી ગયો.
મમ્મી લઈને આવે
ઓ રહી ગયો, લહરવાનો હતો નકરા કરી. અને મમ્મી અહીંયા કંઈક લઈને આવી રહ્યો છું, દેખાય. તો મિત્રો, આ મમ્મી અહીંયા કંઈક જાબરો લઈને આવી રહ્યા છે. શું છે મમ્મી આ?
ધાણા છે ભાઈ.
ઓહો, ધાણા ઉપાડી નાખ્યા, સરસ.
સરસ સરસ ધાણા આપણે
એટલા ધાણા ઉપાડી નાખો, રખાય ને કે હવે પાકી ગયા?
હમા કરવાના, હમા કરવાના હે. બાકી ગયા.
તો આપણે ધાણા પાકી ગયા.
અને વાહ, તમને દેખાય ને આ છે ડુંગળી, કે ડુંગળી છે ને આની કમ લસણ છે. બે અત્યારે ડુંગળી છે. મારું એટલું નથી.
ચાલો મિત્રો, બપોરા કરવા બેસી ગયા હે. સેવ ટમેટાનું શાક, ડુંગળી, રોટલી, ખાટી છાશ.
મારા ગ્લાસમાં નાખી દે.
અને અમારા કુંજાલભાઈને લાગી છે ભૂખ. એ શનિવાર હતો એટલે ભણી આવીને પછી સીધો વાડી આવી ગયો.
એમાં આમાં લેને હવે ખારી થઈ જાય મારે. હાલે હાલે ખારી હતી.
અને આપણે આજ તો કઈ જાજી રાપલવાની નથી, થોડીક હતી અને આની થોડીક રાપલી એટલે આ કે મને બહુ ભૂખ લાગી,
હા, એ મજા.
ચાલો બપોરા કરવા મિત્રો.
એટલે આપણે હવે કરી લઈએ બપોરા. હાલો આવી જાઓ મિત્રો બપોરા કરવા.
જો મિત્રો, મમ્મી ટ્રેક્ટર રાખે અને મોલ મોલ વહેલો જાઉં, વિડીયો ઉતારું. તો આમાં તમને કઈ સંભળાતું નહીં હોય, ટ્રેક્ટર હાલે એટલે. અને પવન એ જોરદાર નો હે. મમ્મી ટ્રેક્ટર રાખે, આગળ મારે આખું. ને પપ્પા પાછળ બેઠા. પછી પૂરું ને. ઓ તો મિત્રો, જોરદાર નો વરસાદ અંધાર્યો છે આપણે અહીંયા ખીરસરા ગામમાં, અને અમે ટ્રોલી ઉપર ચડીને જઈ રહ્યા. જો ટ્રોલીનું દાંડી ભર્યું ને એના પર હું મમ્મી ચડી ગયા. અને હું બહુ અઘરું થયું,
બહુ મિત્રો બહુ અઘરું થયું હતું. ટ્રેક્ટર એક ખલવી નાખ્યું હતું ને પેડામાં,
પાણ આવ્યો તો મારે ઉતરવું પડ્યું.
પાણા ખેંચીને પછી માંડ ટોલી કાઢી. અને જો અમે જઈએ હવે ઢુકડી વાળીએ, આપણે સવારનું કામકાજ થઈ ગયું પૂરું અને હવે ડૂંડા કાઢવાના છે. એમ તો હજી હાલ છે પૂરા વારવાનું ને એવું, બાકી લડાઈ ગઈ ને ઉપાડી લીધી ને એવું કામ બધું આપણું થઈ ગયું. ચાલો હવે મળીએ વાડીએ જઈને.
તો હવે મળીએ વાડીએ જઈ. જો મિત્રો, આપણે પૂગી ગયા હે વાડીએ ધારમાં. માન માન ભેગા બહુ વાર લગાવી, કલાક થઈ ગયું હો, અડધી પોણી કલાક થઈ ગયું.
દી આથમી ગયો. તમને કોઈ દેખાતું છે? સૂર્ય અટાણે ક્યાંય દેખાતો નથી. દી આથમી ગયો હે. આપણા ડુંડા હુકાવા માંડ્યા. આ છે આપણા ડુંડા મિત્રો. ડુંડા ને બુંડા ને બધું હુકાવા માંડ્યું છે. જો આટલા ડુંડા થયા હે હવે આપણે આમાં. આટલા ડુંડા થયા. તો પછી આવું કંઈક થયું હવે આપણે આમાં. ખપારે ફેરવી નાખી.
તો જો આજે ભજીયાનો કાર્યક્રમ થઈ ગયો છે. આ બટેટાવાળા બને છે ભજીયા અને મેથીના ભજીયા જોવા હોઈ ગયા છે. બધા ખાવા બેસી ગયા છે. બા એમને બેઠા છે, એ બધાને આપે છે ખાવાનું. કુંજલભાઈ ખાઈ લીધું છે, એમાં બેઠા બેઠા ફોન જોઈએ છે અને ફોન હોય તો કંઈ જોઈએ નહીં. અને મમ્મી પૂરે છે બટેટા.